વડોદરા શહેરમાં પાણીની પાઇપો વિપુલ માત્રા માં છાણી તીપી તીર વિસ્તારમાં ખંડેર હાલતમાં તો જુદા જુદા ડાયામીટરની પાણીની પાઇપો નજરે પડી સામાજિક કાર્યકરે નિષ્પક્ષ તપાસની તંત્ર સામે માંગણી કરી વાત તો વડોદરા શહેરના છાણી ટીબી વિસ્તારમાં પાણીની પાઇપો છેલ્લા કેટલાય સમયથી બિસ્માર હાલતમાં નજરે પડે છે પ્રાથમિક માહિતી અનુસાર વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં પાણીની લાઈનો નાખવાની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે ત્યારે પાણીની નવી પાઇપો કોઈ મૂકી ગયું છે કે કેટલા સમયથી બિસ્માર હાલતમાં પડેલ છે તેને લઈને સામાજિક વિજય કાર્યકરો આક્ષેપ કર્યો હતો અને સાથે સાથે વડોદરા મહાનગરપાલિકા તંત્ર સામે માંગણી કરી છે કે આ પાણીની પાઇપો કોણ મૂકી ગયું કયા કારણોસર કોન્ટ્રાક્ટરે આ પાઇપો મૂકી છે કામ પૂર્ણ થયા બાદ આ પાઇપો જે તે જગ્યાએ મૂકી દેવાની હોય છે પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કામ પૂર્ણ થયા બાદ આ પાણીની પાઇપલાઇનો કે જે મૂકવામાં આવી નથી અત્યારે બિસ્માર હાલતમાં

આપણે સૌ જોઈ શકે છે કે એક પાણીની લાઈનને બધી પાઇપો કે જે ખરેખર લાખો રૂપિયાની જે પાઇપો અઢળક હાલતમાં અહીંયા પડેલી છે લાવર્સની જેમ માને તો એક જ વાત કેવું છે કે જે પ્રમાણે જે પણ કામગીરી કોર્પોરેશને જો કદાચ હાથમાં લીધી હશે તો કદાચ જે તે સમયે કામગીરી પરિપૂર્ણ થઈ હોય તો કેમ ના કોન્ટ્રાક્ટરે આ જે પાઇપની લાઈનો છે એ વ્યવસ્થિત જગ્યા પર મૂકવી બીજો એક પ્રશ્ન એવો થાય છે કે જ્યારે આટલી મોટી સંખ્યાની અંદર જ્યારે પાઇપો હોય અને જે સમયે કામ હાથમાં ના લીધું કે ઘણા બધા જે પ્રોજેક્ટ પ્રોજેક્ટ છે પર જ હોય છે અને જે પ્રમાણે પાઇપોની જે પરિસ્થિતિ છે જે સંખ્યામાં પાઇપો છે તો અમને ક્યાંક તો અત્યારે એવું લાગે છે કે આ કંઈક કોન્ટ્રાક્ટ લીધો હશે ને કોન્ટ્રાક્ટ કદાચ સેક્શન થયો હશે ને સેન્શન થયા બાદ લે આપ કરીને જે કોન્ટ્રાક્ટ સાહેબ પૈસા પૈસા ખવાઈ ગયા છે ને આવી રીતે પાઇપો રજલથી મૂકી દીધી હશે કેમ કે જે પ્રમાણે પાઇપોની લઈ જે પરિસ્થિતિ

પહેલી વાત છે બીજો વસ્તુ તમને કહ્યું કે અત્યારે ટીપી વિસ્તારની અંદર હું તો કઉ છું કે ઘણા સમયથી લોકોની પાણીની સમસ્યા છે અને પાણી કામગીરી નથી અને જો કદાચ જે તે સમયે પાણીની કામગીરી હાથમાં લીધી હોત તો જે તે સમયે પાઇપો છે તમને રફા કરી દીધું હોત પણ અત્યારે આ ખુલ્લી જગ્યાની અંદર મૂકીને આ કોન્ટ્રાક્ટર શું સાબિત કરવા માંગે છે અમને તો ક્યાંક શંકા એવું છે કે આ જે કામગીરી કદાચ નહીં થઈ હોય આ ફક્ત પેપર ઓન પેપર પર કામગીરી બતાવી હશે ને આના પૈસા ચવાઈ ગયા છે ને આ જે પાઇપો મૂકવાની ક્યાં તો આવી રીતે ખુલ્લી જગ્યામાં મૂકી દીધી છે અને બીજું તમને કહે કે આ જે જગ્યા છે ખરેખર અત્યારે તમે જો કે ચોરીની તો કમી છે નથી જ્યારે તમારે લાખોની સંખ્યાની અંદર લોકોના પૈસાને જ્યારે આવું કામગીરી હાથમાં લીધી હોય અને લોકોના પૈસાની જે મિલકત હોય તો તમારે સાવચેતી મૂકવી જોઈએ પણ જે પ્રમાણે પાઇપો જે રળ જલ્દી હાથમાં મૂકી છે આમનો ક્યાંક શંકાના દાયરામાં છે અને હું તો તમને ખરેખર કહી છું અત્યારે મેં અમારી વોર્ડનો જો ઓફિસર છે નેશા દેને કોલ કર્યો મારો ફોન ઉઠાયો નથી અને હું પ્રોપર તપાસ કરવા કરાવડાવીશ ને મ્યુનિસિપલ કમિશનરને લેટર તો લખીશ કે આ જે પાઇપો પડી છે કયા હાલતમાં છે ને કયા હિસાબે અને કયા હિસાબે અહીંયા પડેલી છે અને જે પણ કામગીરી જો કોને સોંપેલી હોય તો કામગીરી કેટલા બજેટની હતી ને પાઇપોને જોતા આમનું તો ક્યાંક નોર્મલ વાત તો તમને કહી દઉં કે મે ફરી એવું શું રિપીટ કરું છું કે જે પણ સોસાયટીની અંદર જે કામગીરી કરી હોય તો બે ચાર પાઇપો એક્સ્ટ્રા હોય અત્યારે તમે જો કે સેંકડો સંખ્યાની અંદર પાઇપો પડેલી છે જે કે જવાબદાર વ્યક્તિ હોય એના ઉપર તાત્કાલિક પર ધ્યાન હું તમને કહી દઉં કે અત્યારે તમે જો કે ગોલ માં વડોદરા શહેરની અંદર થઈ જ રહ્યું છે એ તો આપણે સૌ જાણીએ છીએ અત્યારે તમને કહી દઉં કે જે પ્રમાણે લોકોના પૈસા ખરેખર જે લોકોના પૈસાથી અધિકારો તામજામ કરતા હોય છે અને જે પ્રમાણે આ જે પાઇપ ઉડી છે ક્યાંક તો શંકાની દાયરામાં છે એ વાત તો નક્કી જ છે